Rhujusevashram naturecare માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું શ્રુતિબેન કાસોદરિયાની. શ્રુતિબેન મારી પાસે આવ્યા ત્યારે છવ્વીસ વર્ષના હતા, એક બાળકીની માતા હતા અને નેવું કિલો આસપાસનું વજન હતું. સંપૂર્ણ ચર્ચાના અંતે નિષ્કર્ષ એ હતો, ઉંમર છવ્વીસ વર્ષની છે પરંતુ સિત્તેર બોતેર વર્ષના હોઈએ એવું ફિલિંગ છે. કારણ હાઇટ ઓછી, વજન વધુ, એટલે ગોળમટોળ શરીર અને એમાં અનેક પ્રકારની પીડાઓ, હાથ દુખે, પગ દુખે, કમર દુખે, પેટ દુખે, દુખ્યા જ કરે, કંઈ ગમે જ નહીં. આવી સ્થિતિમાં એમણે સારવાર ચાલુ કરી. એ સારવાર હતી દસ મહિનાની, પણ એમણે મહેનત કરીને છ મહિનામાં એમનું વજન પંચાવન કિલો પર લાવી દીધું. જે પરેજી કીધી હતી એ પરેજી પાળે, સાથે સાથે જે આસનો પ્રાણાયામ આપ્યા હતા એ પણ સંપૂર્ણપણે કરે. એ રીતે કરતા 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 પંચાવન કિલો પર આવી ગયા. છવ્વીસ વર્ષની ઉંમરે એઓ પાંત્રીસ વર્ષના દેખાતા હતા અને પાંચ વર્ષ પછી, સારવારના પાંચ વર્ષ પછી આજે પણ એઓ વીસ વર્ષના હોય એવા દેખાય છે. બે સંતાનો હોવા છતાં વીસ વર્ષના હોય એવા દેખાય છે. તો વીડિયો આપને પસંદ આવ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઇબ કરો અને કરાવો. ધન્યવાદ.